મિત્રો, મારી યુટ્યુબ ચેનલ jatin jaganiya creationમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે નવો વિડીયો બનાવવાનું શીખીશું, તો તમે લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તેથી તમે બધું મટીરિયલ ડાઉનલોડ કરી લેવાનું. સૌથી પહેલાં તમારે Alight Motion એપને ઓપન કરવાની છે. તમારે બે XML file અને ટેક્સ્ટ ઇફેક્ટ ડાઉનલોડ કરી દેવાની. સૌથી પહેલાં તમારે ટેક્સ્ટ ઇફેક્ટમાં આવી નીચે આવી તમારે આના પર મિસ પગલી પર ક્લિક કરી એડ ટેક્સ્ટમાં આવી અને અહીંયા તમારે ફ્રન્ટ કરી દેવાનો. ફરીથી આમાં આવી એડિટ ટેક્સ્ટમાં આવી અને તમારે પીએનજીને ફ્રન્ટ કરી દેવાનું. આવી રીતે તમારે બધાને ફ્રન્ટ કરી દેવાનું. તમારે આ બધા લેયર કોપી કરી દેવાના. અહીંયાથી તમારે કોપી લેયર કરી દેવાના. ફરી તમારે એક્સટર્નલ ફાઇલમાં આવી અહીંયા ક્લિક કરી પેસ્ટ કરી દેવાના. પછી પ્લસવાળા આઇકન પર ક્લિક કરી મીડિયામાં આવી તમારે ફોટો લઈ લેવા. ફોટાને ત્યાં ડોટ પર ક્લિક કરી ફિલ કમ્પ્યુટેશન એરિયા કરી છેક નીચે લાવી દેવાનું. આના પર ક્લિક કરી અહીંયાથી તમારે એક્સપોર્ટ કરી દેવાનું. અહીંયા તમારે 1080 ફૂલ એચડી કરી એક્સપોર્ટ કરી દેવાનું.